નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You. જોવા જઈએ તો મિત્રો આ છેલ્લી 12 કલાકનો મેપ છે અને 12 કલાકની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર કંઈ ખાસ વરસાદ પડ્યો નથી. દ્વારકાની અંદર મિત્રો 2 ઇંચ તેમજ દ્વારકા જિલ્લાની અંદર મિત્રો 1 ઇંચ તેમજ કચ્છની અંદર માંડવી જિલ્લા માંડવી તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો છે. હાલ જોવા જઈએ તો આ મેપ જ મિત્રો તમને કંઈક કહી દે છે કે હાલ વરસાદની કરતાં મિત્રો પવનની ઝડપ છે ખૂબ જ વધારે છે. બંગાળની ખાડીમાંથી આગામી સમયમાં એક મજબૂત સિસ્ટમ બનશે અને તે ગુજરાત ઉપર આવશે. હાલ ગુજરાત ઉપર કોઈ મોટી કે મજબૂત સિસ્ટમ નથી, જેને લઈને ગુજરાતની અંદર જોવા જઈએ તો હાલ મિત્રો વરસાદને લઈએ વિરામ લીધો છે. તડકો પણ જોવા મળ્યો છે. આ સિવાય ગરમીનું પ્રમાણ પણ થોડુંક વધ્યું છે, બફારો પણ જોવા મળી રહ્યો છે. પણ જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદ નથી, એટલે કે વરાપ જોવા મળી છે. આમ તો જુલાઈ મહિનાની શરૂઆતમાં જ આપને વાત કરી હતી કે થોડાક દિવસ મિત્રો વરસાદનો બ્રેક લાગી શકે છે અને વરાપ મળી શકે છે, જે ખેતીના પાક માટે મિત્રો ખૂબ જ ફાયદો છે. હજી ઘણા ખરા એવા વિસ્તારો છે, આ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને કારણે ખેતરની અંદર ટ્રેક્ટર ન જવાને કારણે, નહીં જઈ શકવાને કારણે મિત્રો વાવણી બાકી છે, તો આવા લોકોને સંપૂર્ણ મિત્રો ટાઈમ મળશે અને વરસાદનો મિત્રો બીજો રાઉન્ડ ટૂંક સમયમાં જ આવી શકે છે. અને અહીંયા હવામાન વિભાગ દ્વારા મિત્રો આગામી સમયની અંદર 7 તારીખ સુધી ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદની આગાહી કરી છે. જ્યારે કેટલાક જિલ્લાની અંદર છે મિત્રો, અહીંયા મેપના તમે જોઈ શકો છો, કેટલાક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ, કેટલાકમાં યલો એલર્ટ પણ જાહેર કરેલા, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. એટલે કે બંગાળની ખાડીમાંથી આગામી સમયમાં હજુ બે મોટી સિસ્ટમો આવવાની છે અને આ સિસ્ટમોને કારણે મિત્રો ગુજરાતની અંદર મિત્રો આગામી સમયમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, તેમજ મિત્રો ગુજરાત હવામાન વિભાગની જે આગાહી છે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે આગામી પવનની દિશા જોઈ લેવી, જેથી તમને ખ્યાલ આવે. અહીંયા તમે જોઈશું અરબી સમુદ્ર ઉપરથી નૈઋત્યના ફૂલ તેજ પવનો આવી રહ્યા છે અને આ તેજ પવનોને કારણે ગુજરાતની અંદર હાલ મિત્રો વરસાદનો બ્રેક જોવા મળે, એટલે કે ખાસ કરીને પવનની ઝડપ વધારે જોવા મળી રહી છે. જે આગામી સમયની અંદર જોવા જઈએ તો જ્યાં સુધી પવન નહીં પડે ત્યાં સુધી ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી નથી, એટલે કે જે વરસાદ પડશે એ પણ મિત્રો હળવો અને માપનો પડશે. બધા જિલ્લાની અંદર આમ તો આગાહી છે, પરંતુ તમામ જિલ્લાની અંદર એવરેજ મિત્રો અડધો ઇંચ એકાદું ઝાપટું આખા દિવસનું આવે એવી રીતનો વરસાદ પડશે. ભારેથી અતિભારે 5 ઇંચ જેવો ઉપર જાય તેવો વરસાદની આગાહી મિત્રો આપણે 3 અને 4 તારીખ પછી જોઈ શકીએ છીએ. ત્યાં સુધી મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો પવનની ઝડપ પણ પડી ગયેલી છે.
અહીંયા તમે જોઈ શકો, બંગાળની ખાડીમાંથી આપણે વાત કરી કે બંગાળની ખાડીમાંથી આ વખતે મિત્રો જોરદાર સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર સતત મિત્રો વરસાદ આવી રહ્યો છે. બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમો બની રહી છે. આગામી સિસ્ટમ મિત્રો પહેલી તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર બનશે. અહીંયા તમે જોઈ શકો, પહેલી તારીખની આસપાસ એક મજબૂત અને એક મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમનું વહન પણ મિત્રો ગુજરાત તરફ છે અને તેની હિસાબે જોવા જઈએ તો રાજસ્થાન, દિલ્હી સહિતના ભાગોની અંદર અહીંયા તમે જોઈ શકો ભારે વાદળોનું વહન આવશે, પરંતુ સાથે સાથે તેજ પવન પણ જોવા મળશે. જેની હિસાબે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત છે, કચ્છના ભાગો છે, તેમજ મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતના જે રાજસ્થાનની મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને ભેજનું પ્રમાણ વધારે રહેવાને કારણે ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. બાકી ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રમાં નથી. ઉત્તર ગુજરાતની અંદર, કચ્છની અંદર, મધ્ય ગુજરાતની અંદર એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, તો ગોધરા, તે આ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો ભારેથી અતિ ભારે વરસાદ, ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે, કારણ કે એટલે જ મિત્રો પવનની ઝડપ વધારે છે. આ તમે જોઈ શકો છો, તરત જ મિત્રો સિસ્ટમ છે એ વિખાઈ જાય છે. એનો મતલબ એવું થયું કે પવનની ઝડપ મિત્રો ખાસ કરીને વધારે છે અને વરસાદની ધરી પણ તમે જોઈ શકો છો એકદમ ઉપલા લેવલે સરકી ગઈ છે. એટલે કે જુલાઈ મહિનો છે એ મિત્રો ધમાકેદાર રહેવાનો છે, પરંતુ એટલો બધો પણ ધમાકેદાર નહીં. વારાફરતી મિત્રો સિસ્ટમો આવ્યા રાખશે. આ સિવાય 4 તારીખની આસપાસ પણ સિસ્ટમ બની ચૂકી છે. 5 તારીખની આસપાસ આ સિસ્ટમ છે એ ગુજરાત સુધી પહોંચશે. અહીંયા તમે 6 તારીખનો મેપ જોઈ શકો છો, જેની હિસાબે ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. પરંતુ મિત્રો આ વિસ્તારો છે ખૂબ જ ઓછા છે. જે ભારે વરસાદથી અતિ ભારે વરસાદની આગાહી આપણે કહેવા જઈએ છીએ, આવા આગાહી છે જુલાઈ મહિનાના 15 તારીખ સુધી કોઈ જગ્યાએ દેખાતી નથી, કારણ કે બંગાળની ખાડીની અંદર જો નીચલા લેવલે સિસ્ટમ બને તો મધ્યપ્રદેશ એટલે કે મહારાષ્ટ્ર, મુંબઈ થઈ અને ગુજરાતની અંદર વરસાદ છે એ ખૂબ જ સારો આવતો હોય છે. હાલ મિત્રો જે સિસ્ટમો બની રહી છે એકદમ ઉપલા લેવલે બની રહી છે. ઓડિશાની આસપાસ જે મિત્રો એકદમ ઉપલા લેવલ ઝારખંડ થઈ, મધ્યપ્રદેશના ઉપરના ભાગે થઈ અને ખાસ કરીને રાજસ્થાન તરફ વધારે સરકી રહી છે અને ત્યાંથી મિત્રો તે ઉપરની તરફ સરકી રહી, જેને લઈને ગુજરાતની અંદર જુલાઈ મહિનો છે મધ્યમ રહેશે. શરૂઆતના 15 દિવસ છે એ માપસરનો વરસાદ પડશે, ઝાપટા અને સરોડા આવતા રહેશે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી.
ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો, જેની અંદર 30 તારીખથી લઈને 7 તારીખ સંપૂર્ણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ, એટલે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. મિત્રો, 30 તારીખે એલર્ટ પણ છે, એટલે કે આજે રાત્રે આ વિસ્તારમાં વરસાદ જોવા મળે. પણ મેં જેમ વાત કરી કે અત્યારે મિત્રો તેજ પવન જોવા મળી રહ્યું છે, ભારે અરબી સમુદ્રમાંથી પવન ફૂંકાઈ રહ્યો છે, કોઈ મોટી મજબૂત સિસ્ટમ નથી. એટલે કે આજે યલો એલર્ટ આપેલું છે, છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. અરવલ્લી સાબરકાંઠાની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ પડી શકે છે, પરંતુ ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ આજના દિવસે કોઈ મિત્રો લાગતો નથી. પહેલી તારીખથી લઈને મિત્રો અહીંયા તમે 7 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. તમામ દિવસે અહીંયા મિત્રો તમે જોઈશો સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, એટલે કે તમામ જિલ્લાની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. પહેલી તારીખની જો વાત કરવામાં આવે તો અમરેલી, ભાવનગર સહિત દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. પરંતુ આપણે વાત કરીએ કે 5 ઇંચ કરતાં વધુ વરસાદ પડે એવી શક્યતા ક્યાંય દેખાતી નથી. વધીને ક્યાંક મિત્રો એકાદ 2 ઇંચ વરસાદ પડે, એ પણ મિત્રો વધારે વિસ્તારમાં પડે એવી શક્યતા દેખાતી નથી. 2 તારીખે ખૂબ જ મોટી આગાહી કરેલી છે, પરંતુ આપણે જે વાત કરી કે એક સિસ્ટમ મિત્રો આવી રહી છે જે ઉત્તર ગુજરાતની અંદર જે આ બોર્ડરના એરિયા છે એ જિલ્લાની અંદર કવર કરશે. બાકીના વિસ્તારમાં અમરેલી, ભાવનગરની અંદર વધારે વરસાદ પડે તેવી શક્યતા નથી. અહીંયા તમે જોઈ શકો 3 તારીખે પણ ભારે વરસાદની આગાહી છે એ આપવામાં આવેલી છે. 4 તારીખે પણ છે, 5 તારીખે પણ તમે જોઈ શકો છો. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો એટલી મોટી અને એટલી મજબૂત સિસ્ટમો નથી. પવનની ઝડપ પણ મિત્રો વધારે છે. આ સિવાય ઝડપથી સિસ્ટમ ચેન્જ થઈ રહી છે, તો એના હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર જુલાઈ મહિનો છે એ માપસરનો રહેશે, સરોડા ઝાપટા આવતા રહેશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ માટે મિત્રો આપણે ઘણા સમયની રાહ જોવી પડશે. એના માટે મિત્રો બંગાળની ખાડીની અંદર નીચલા લેવલે એકદમ મિત્રો તમિલનાડુની આસપાસ, આંધ્રપ્રદેશની આસપાસ જો એકાદી મોટી સિસ્ટમ બને તો જ ગુજરાતની અંદર મહારાષ્ટ્ર સહિતના મધ્યપ્રદેશના ભાગોની અંદર ભારે વરસાદ પડે ત્યારે જ મિત્રો ગુજરાતની અંદર હાલ મિત્રો ભારે વરસાદ પડશે. ત્યાં સુધી જોવા જઈએ તો અરબી સમુદ્રમાંથી નૈઋત્યના તેજ પવનો ફૂંકાશે, જેને લઈને મિત્રો ગાજવીજ ઓછી જોવા મળે, વધારે વરસાદ છે એ ખાસ કરીને ઝાપટીઓ જોવા મળે, પવન સાથે વરસાદ આવે, પરંતુ 5-10 મિનિટમાં વરસાદ રહી જાય. આવો વરસાદ છે એ આગામી 15 દિવસ સુધી જોવા મળશે તેવી શક્યતા જોવા મળે. જોકે ઉત્તર ગુજરાતની અંદર કચ્છના તેમજ મિત્રો આપણે મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરની વાત કરીએ, ખેડાની, તો આ વિસ્તારોની અંદર ક્યારેક ક્યારેક મિત્રો ભારે વરસાદના રાઉન્ડ જોવા મળશે. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.